ગોળ નહીં નાખો તો પપૈયા નાખશો તો ચાલશે. જે મીઠાશ છે એ મીઠાશ જ એને ખપે છે, એટલે પપૈયા હશે તો પપૈયા ચાલશે, કેળા ચાલે, અથવા કોઈ પણ ફ્રૂટ છે જે મીઠું છે, ચીકુ છે, એવી એક વસ્તુ હશે ને તો એ બેક્ટેરિયા જીવામૃતમાં એ ચાલે. પછી એ ઉપરનું પાણી છે જીવામૃત, એ જીવામૃત આપણે ડ્રીપમાં હલાવી દો અથવા દોરિયા માટે તમે એકરે પચાસ લીટર દર અઠવાડિયે હલાવો. એમાં અલ્ટરનેટ એ બનતું જાય અને વાડીમાં હાલ્યું જાય. એ જોવું હોય તો મારા કને કન્ટિન્યુ ચાલુ જ છે, ડ્રીપમાં હોય કે ખપે તો ફ્લડ પાણી ચાલુ હોય, એની અંદર જીવામૃત દર અઠવાડિયે એકરે પચાસ લીટર જાય. લીધેલી છે માત્ર પ્લાસ્ટિકની પાંચસો પાંચસો લીટરવાળી ચાર ચાર, એ બનતું જાય અલ્ટરનેટ અને ચાલુ થઈ જાય, એ સાયકલ ચાલુ થઈ જાય. પછી એનામાં જે જાડોમાં મટીરિયલ વધે એ શું કરવાનું, ખાતર ઉપર નાખી દેવાનું. હવે આપણે જે ખેતી કરી રહ્યા ને એમાં મોટામાં મોટી સમસ્યા છે ને તો નિંદામણની. આમાં કોઈ એમ નહીં કહેતું હોય કે અમારી વાડીમાં ખડ નથી, પણ હું તમને ચેલેન્જથી કહું કે ખડ નથી, આવો જોઈ જાઓ. ચોમાસાનું ખડ છે એ ચોમાસામાં ઉગે ઉગે ને તમે હમણાં એને એને હાથેથી તાણી નાખો, ખાલી એટલું એટલું હોય ને પછી ખડ જે કાચું ખાતર આપણે નાખી રહ્યા ને, ખટારા ઠલાવી દઈ, ટોલીઓ ઠલાવી દઈ ગામમાંથી કે ગમે ત્યાંથી જે વાડીમાં ડાયરેક્ટ નાખી દઈ રહ્યા ને, એના કારણે ખડ થાય, ખડ થાય અને બાવળ. આજ મોટામાં મોટી સમસ્યા, આપણે કોઈ પણ જાતનું ખાતર નાખીએ ને તો આપણી વાડીમાં બાવળીઓ ઉગી જાય ને બાવળીઓ છે ને એ પછી દવા છાંટ્યા વગર જાય નહીં. કારણ કે હવે તમે બાઈઓ રાખો નીંદણાવાળી, કદાચ આપણા કને વધારે કામ કરે તો હાલાનું કામ કરે, પણ હાલાનોથી અહીં બાવળિયા નીકળતા નથી, ખુરપીથી બાવળિયા નથી. પછી એના માટે દવા મારી, તો દવા છે ને એનું પ્રમાણ જે કંપની ભલામણ કરે ને એનાથી આપણે વધારે નાખીએ. ચોમાસાની સિઝનમાં જરૂર પડે ને તો નાનો સ્પ્રે કરી દેવાનો. આ માથેથી ભલામણ નથી, હમણાં સાહેબ કદાચ ના કરશે કે તમે વળી પાછું આ પ્રાકૃતિક ખેતીમાં દવા મારવા માટે કાં કહો છો, પણ જો કદાચ જરૂર પડે ને તો જે કંપની ભલામણ કરેલી ને પંપમાં ત્રીસ એમએલ થી પાંત્રીસ એમએલ પંપમાં નાખીને એનો સ્પ્રે કરી નાખો અને વરસાદના પાણીમાં કરો. જે આપણી મોટર કાઢેલી ને એમાંથી પંપ ભરીને નાખી રહી નહીં, એના માટે તમે પાંચસો હજાર લીટર અથવા કાંઈ નહીં તો બિસ્લેરી પાણી.